દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. જન આસ્થા અને જનસેવાનું સેવા તીર્થ નડિયાદ સંતરામ મંદિર સંચાલિત શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં વિવિધ સંસ્કારો યજ્ઞનારાયણ ભગવાનની સાક્ષીએ સંપન્ન કરાવવામાં આવ્યા. કહેવામાં આવ્યું છે કે જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. જન્મથી મનુષ્ય શૂદ્ર હોય છે, પરંતુ જ્યારે એના સંસ્કારો કરવામાં આવે છે ત્યારે એનો બીજો જન્મ થાય છે અને એની અંદર દિવ્ય ગુણોનો સંચાર થઈ અને એ મહામાનવ, દિવ્ય માનવ બની શકે છે. આ સંતરામ સંસ્કાર કેન્દ્ર છેલ્લા કેટલાય સમયથી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કારોની પરંપરાને જીવંત અને જાગૃત રાખવાનું એક અમૂલ્ય ઉદાહરણ છે.
આપ્યા અને બાળકોને અન્નપ્રાશન કરાવ્યા હતા.
આપણે જોઈ રહ્યા છીએ કે સંતરામ મંદિરના સંત શ્રી નિર્ગુણદાસજી અન્નપ્રાશન સંસ્કાર કરાવતા બાળકોને આશીર્વાદ આપી રહ્યા છે અને સંસ્કારોનું મહત્ત્વ જણાવી રહ્યા છે. આપણે પણ આપણા પરિવારોમાં, આપણા સંસ્કારોમાં આપણે આ સંસ્કારોને વણી લેવા જોઈએ. અહીંયા ચોલ ક્રિયાકર્મ, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, પુષ્પન સંસ્કાર જેવા અનેક સંસ્કારો કરવામાં આવે છે. આ સંસ્કારો કરવાનું પાછળનું કારણ બાળકોનો માનસિક વિકાસ થાય અને એમની અંદર રહેલી દિવ્ય શક્તિઓ, દિવ્ય સંસ્કારો જાગૃત થાય એના માટે અવિરત સેવાકીય કાર્યો કરતી અને સંસ્કારોનું સિંચન કરતી આ આસ્થા અને સેવાનું કેન્દ્ર એવું સંતરામ મંદિર દ્વારા આ સંસ્કારોની પરંપરાને જીવંત અને જાગૃત રાખવામાં આવી રહી છે. આપણે જોઈ રહ્યા છીએ વિદ્યારંભ સંસ્કાર પણ અહીંયા કરાવવામાં આવે છે, જે બાળકોને અહીંયા સંસ્કાર આપવામાં આવે છે, જેના દ્વારા સૃષ્ટિનું સર્જન થયું છે એ ઓમ સનાતન છે. અહીંયા અન્નપ્રાશન સંસ્કાર પણ કરાવવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો.
આવા વિવિધ સંસ્કારોનું સિંચન કરી આવો ઘડે સંસ્કારવાન પેઢીનું જીવંત અને જાગૃત, પ્રેરણાદાયી અને પ્રેરણા સ્તોત્ર આસ્થાનું કેન્દ્ર હોય તો એ સંતરામ મંદિર છે. સંતરામ મંદિરની સેવાકીય પ્રવૃત્તિઓ દેશ વિદેશમાં અને પૂરા ભારતમાં વિદિત છે અને જય મહારાજના નાદથી દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પ્રાપ્ત કરી અને બાળકોની અંદર શ્રેષ્ઠ ગુણોનું સિંચન થાય, સદગુણોનું સિંચન થાય, દિવ્ય સંસ્કારોનું સિંચન થાય, એના માટે આ દિવ્ય સંસ્કારો સંપન્ન કરાવવામાં આવે છે. આ સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી રાહુલભાઈ દવેના જણાવ્યા પ્રમાણે કે સોળ સંસ્કારોનું મહત્ત્વ શું છે, સોળ સંસ્કારો પૈકી કયા કયા સંસ્કારો અહીંયા સંપન્ન કરાવવામાં આવે છે, જે પોતે આ કેટલાય સમયથી આ સંસ્થાનું સંચાલન કરે છે, આવો એમની પાસેથી જાણીએ.
મહારાજની દિવ્ય ખંડજ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન ખાતે આજ રોજ હિન્દુ વૈદિક સંસ્કૃતિના સંસ્કારો પૈકી વિવિધ સંસ્કારોની પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી. આજના સંસ્કારોમાં જીરોથી ત્રણ વર્ષના બાળકો કે જેઓએ તેમના જીવનના પ્રથમ સંસ્કારોની વિધિ આજે તપોવન ખાતે કરીને લાભ લીધો હતો, જેમાં અનુક્રમે નામકરણ સંસ્કાર, ઉપવેશન સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ઉપનયન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, ચુડાકર્મ સંસ્કાર, ઉપનયન સંસ્કાર આવા વિવિધ સંસ્કારોની વિધિ સંપન્ન થઈ હતી. આ સંસ્કારો થકી તેમના જીવનમાં દરેક ક્ષેત્રમાં બાળકો ઉચ્ચતમ શિખર પ્રાપ્ત કરે એવા એક સંસ્કારો પૈકી આજે તપોવન ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. જય મહારાજ. બધા જ સંસ્કારોની પૂજન વિધિ બાદ તમામ બાળકો પોતાના માતા પિતા સાથે પરમ પૂજ્ય ગુરુ રામદાસજી મહારાજના શુભ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને સાથે સાથે સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના પણ શુભ આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. જય મહારાજ.